નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના ગુજરાતના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા રોજના વીડિયો તમને મળે. તો ચાલો Khedut mitaro, વીડિયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ અને ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસઠથી ત્રણસો ને એક્યાસી રૂપિયા તેમજ Bhavnagar માં એકસો પચાસથી ચારસો ને એકવીસ તેમજ Mahuva ની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને સાસઠ તેમજ પાલીતાણામાં બસો પચાસથી ત્રણસો ને દસ તેમજ Talaja ની વાત કરીએ તો છન્નું રૂપિયાથી ત્રણસો ને પંચાવન તેમજ Rajkot ની વાત કરીએ મિત્રો તો એકસો વીસથી ત્રણસો પચીસ તેમજ Jaamnagar માં પિસ્તાલીસથી ત્રણસો ને પચાસ તેમજ Amreli માર્કેટ યાર્ડની વાત કરીએ તો એકસો વીસથી ત્રણસો ને ચાલીસ તેમજ મહેસાણામાં સો રૂપિયાથી ચારસો રૂપિયા તેમજ આણંદમાં પાંચસો રૂપિયાથી છસો રૂપિયા તેમજ પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બસો દસથી ચારસો રૂપિયા તેમજ વડોદરામાં એકસો સાઠથી પાંચસો ચાલીસ તેમજ દાહોદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી ચારસો ને ચાલીસ તેમજ અમદાવાદમાં બસો ચાલીસથી ત્રણસો ને સાઠ તેમજ મોરબીમાં બસોથી ચારસો ને દસ તેમજ વિસાવદરની વાત કરીએ તો એકસો પચીસથી બસો ને એકત્રીસ તેમજ જેતપુરમાં એકાવન રૂપિયાથી ચારસો ને છ તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં સાઠ રૂપિયાથી ત્રણસો ને એકાવન તેમજ મોડાસા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો છન્નું રૂપિયાથી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, આપણે આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો.